ચાલો, હવે એક એવા શક્તિશાળી સાધનની વાત કરીએ જેણે સામાન્ય માણસના હાથમાં ઘણી તાકાત આપી છે. એ છે જાહેર હિતની અરજી, જેને આપણે ટૂંકમાં પીઆઈએલ તરીકે ઓળખીએ છીએ.
તો આ પીઆઈએલ છે એ શું? સાવ સરળ શબ્દોમાં, આ એક એવી કાયદાકીય અરજી છે જે કોઈના અંગત ફાયદા માટે નહીં, પણ આખા સમાજના ભલા માટે કરવામાં આવે છે, જ્યારે મુદ્દો કોઈ એક વ્યક્તિનો નહીં, પણ બધાનો હોય.
તો પછી સવાલ એ થાય કે આ અરજી કરી કોણ શકે? શું આ માટે કોઈ ખાસ વ્યક્તિ હોવું જરૂરી છે? વકીલ હોવું જરૂરી છે? અને જવાબ એકદમ સિમ્પલ અને પાવરફુલ છે. કોઈપણ નાગરિક, કોઈપણ સંસ્થા, જો તેમને લાગે કે કોઈ મુદ્દો જાહેર હિતનો છે, તો તેઓ સીધા જ અદાલતમાં જઈ શકે છે. પણ હા, દરેક શક્તિની સાથે એક જવાબદારી પણ આવે છે. શું થાય જો કોઈ આનો ખોટો ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરે? શું સિસ્ટમમાં આને રોકવાનો કોઈ ઉપાય છે? જી, બિલકુલ. આપણી સિસ્ટમમાં એનો પણ ઉપાય છે. જો કોર્ટને લાગે કે કોઈએ જાણી જોઈને ખોટી કે બિનજરૂરી પીઆઈએલ કરી છે, તો કોર્ટ તેમને સજા કે દંડ પણ કરી શકે છે. આનાથી આ શક્તિશાળી સાધનનો દુરુપયોગ અટકે છે.
અને આનાથી પણ એક સ્ટેપ આગળ, ક્યારેક તો એવું પણ બને છે કે કોર્ટ પોતે જ કોઈ ગંભીર બાબતની નોંધ લે છે, કોઈની અરજીની રાહ જોયા વગર. જ્યારે અદાલત પોતાની મેળે જ કોઈ કેસ હાથમાં લે, તેને કાયદાકીય ભાષામાં સુઓ મોટું કહેવાય છે.
સારું, તો હવે વાત કરીએ ન્યાયને ઝડપી અને બધા સુધી પહોંચાડવાની રીતો વિશે.
આપણે સૌ જાણીએ છીએ કે આપણી અદાલતોમાં લાખો કેસ પેન્ડિંગ છે. આ એક બહુ મોટી સમસ્યા છે, કારણ કે મોડો મળેલો ન્યાય એ અન્યાય બરાબર જ છે. આ જ સમસ્યાને હલ કરવા માટે લોક અદાલતો જેવી વ્યવસ્થા બનાવવામાં આવી.
તો લોક અદાલતથી ફાયદો શું? સૌથી મોટો ફાયદો છે ઝડપી સમાધાન. આનાથી લોકોનો સમય અને પૈસા બંને બચે છે. કોઈ કોર્ટ ફી નહીં અને લાંબી કાનૂની ગૂંચવણોમાંથી પણ છુટકારો મળે છે.
હવે આપણે ફોજદારી કેસના સૌથી પહેલા અને સૌથી અગત્યના સ્ટેપ પર આવીએ છીએ, એફઆઈઆર, એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. કોઈપણ ગુનાની તપાસની શરૂઆત અહીંથી થાય છે.
એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. એફઆઈઆર એ ખાલી એક કાગળ નથી, એ કેસનો પાયો છે, એક મજબૂત પુરાવો છે અને કાયદા પ્રમાણે પોલીસ સામાન્ય રીતે ગંભીર ગુનાની એફઆઈઆર નોંધવાની ના પાડી શકે નહીં. અંતે ચાલો આપણે એવા કેટલાક ઐતિહાસિક ચુકાદાઓ પર નજર કરીએ, જેણે ખરેખર આપણા દેશની દિશા બદલી નાખી અને નાગરિકોના હકોનું રક્ષણ કર્યું.
આમાંથી એક છે કેશવાનંદ ભારતી કેસ. આ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કહ્યું કે સંસદ બહુમતીના જોરે બંધારણના મૂળભૂત ઢાંચાને, એટલે કે આપણા મૂળભૂત અધિકારોને છીનવી શકે નહીં.
એવી જ રીતે જસ્ટિસ પુટ્ટાસ્વામી કેસ. આ કેસમાં સુપ્રીમ કોર્ટે ગોપનીયતાના અધિકારને, એટલે કે રાઇટ ટુ પ્રાઇવસીને, આપણો મૂળભૂત અધિકાર જાહેર કર્યો. આજના ડિજિટલ જમાનામાં આ કેટલું મહત્વનું છે એ આપણે સૌ જાણીએ છીએ.
અને એવું નથી કે કોર્ટના ચુકાદાઓ ફક્ત કાયદાકીય બાબતો પૂરતા સીમિત હોય. આજે દેશભરની શાળાઓમાં જે મધ્યાહન ભોજન યોજના ચાલે છે, એની શરૂઆત પણ એક કોર્ટના ચુકાદાથી જ થઈ હતી. આ બતાવે છે કે ન્યાયતંત્ર કેવી રીતે સામાજિક બદલાવ લાવી શકે છે.
તો આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં આવે છે કે બદલાતા સમય સાથે ભવિષ્યમાં આપણા હકોના રક્ષણ માટે ન્યાયતંત્રની ભૂમિકા શું હોઈ શકે છે અને તે બીજું શું કરી શકે છે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.